દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ સત્તર મે બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો બોતેર, ઊંચો ભાવ પંદરસો એક. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો છન્નું, ઊંચો ભાવ પાંચસો એકત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ છસો પાંચ. જુવાર સફેદ નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ આઠસો એકોતેર. જુવાર લાલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો. જુવાર પીળી નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો સાઠ. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો દસ. તુવેર નીચો ભાવ અઢારસો સાઠ, ઊંચો ભાવ ત્રેવીસો સાઠ. ચણા પીળા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ તેરસો. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બાવીસો. અડદ નીચો ભાવ સત્તરસો ચોત્રીસ, ઊંચો ભાવ બે હજાર ત્રેવીસ. મગ નીચો ભાવ સત્તરસો પંચોતેર, ઊંચો ભાવ બે હજાર વીસ. વાલ દેશી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સત્તરસો. વાલ પાપડી નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ બે હજાર. ચોળી નીચો ભાવ અઠ્ઠાવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસ. વટાણા નીચો ભાવ તેરસો સિત્તેર, ઊંચો ભાવ સત્તરસો બે. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સત્તરસો પાંચ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ તેરસો એકસઠ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ બારસો પંચાસી. અળસી નીચો ભાવ અગિયારસો છેતાલીસ, ઊંચો ભાવ અગિયારસો છેતાલીસ. તલી નીચો ભાવ પચીસો, ઊંચો ભાવ ઓગણત્રીસો. સૂરજમુખી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો ચાળીસ. એરંડા નીચો ભાવ નવસો નેવું, ઊંચો ભાવ અગિયારસો. અજમો નીચો ભાવ બારસો, ઊંચો ભાવ છવ્વીસો. સુવા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ બે હજાર એકવીસ. સોયાબીન નીચો ભાવ આઠસો પંચાવન, ઊંચો ભાવ નવસો. સિંગફાડા નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો સત્તર. લસણ નીચો ભાવ ચોવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો પંદર. ધાણા નીચો ભાવ બારસો પંચાવન, ઊંચો ભાવ સોળસો પાંચ. મરચા સૂકા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ છવ્વીસો પચાસ. ધાણી નીચો ભાવ તેરસો પંચાવન, ઊંચો ભાવ અઢારસો બાર. વરિયાળી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બે હજાર વીસ. જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર સાતસો સિત્તેર. રાય નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો અડતાલીસ.
મેથી નીચો ભાવ એક હજાર નેવું, ઊંચો ભાવ ચૌદસો સાઠ. અશેરીઓ નીચો ભાવ ઓગણીસો પચીસ, ઊંચો ભાવ ઓગણીસો પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર ચારસો, ઊંચો ભાવ ચાર હજાર. રાયડો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર પચાસ. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર, ઊંચો ભાવ ચાર હજાર સાતસો એકતાલીસ. ગુવારનું બી નીચો ભાવ નવસો પંચાણું, ઊંચો ભાવ એક હજાર વીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ સત્તર મે બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો છન્નું. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો છપ્પન, ઊંચો ભાવ છસો અગિયાર. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ચૌદસો એકાણું. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ તેરસો એકસઠ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકસઠ, ઊંચો ભાવ તેરસો એકોતેર. મગફળી નવી નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ બારસો છત્રીસ. સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ સોળસો એક. એરંડા નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો અગિયાર. તલતલી નીચો ભાવ ચોવીસો એક, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકાવન. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર સાતસો એક. ઈસબગુલ નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ પચીસો એકાવન. કનજી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકતાલીસ. વરિયાળી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ પંદરસો એક. ધાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અઢારસો એક. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ બે હજાર છોતેર. મરચાં નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર એક. મરચાં સૂકા પટુટો નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ પાંચ હજાર આઠસો એક. લસણ સુકુમ નીચો ભાવ અગિયારસો એકતાલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકસઠ. ડુંગળી લાલ નીચો ભાવ છન્નું, ઊંચો ભાવ ત્રણસો એકવીસ. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો, ઊંચો ભાવ ત્રણસો છ. ગુવાર નું બી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ આઠસો અગિયાર. બાજરો નીચો ભાવ ત્રણસો એકસઠ, ઊંચો ભાવ પાંચસો એકાવન. જુવાર નીચો ભાવ ચારસો છવ્વીસ, ઊંચો ભાવ આઠસો એક. મકાઈ નીચો ભાવ ચારસો એકસઠ, ઊંચો ભાવ ચારસો એક્યાસી. મગ નીચો ભાવ પંદરસો છોતેર, ઊંચો ભાવ ઓગણીસો એકસઠ. ચણા નીચો ભાવ અગિયારસો અગિયાર, ઊંચો ભાવ બારસો એકોતેર.
વાલ નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ સોળસો એક્યાસી. અડદ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ ઓગણીસો એકોતેર. ચોળા ચોળી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ ઓગણત્રીસો એકાણું. મઠ નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો અગિયાર. તુવેર નીચો ભાવ બારસો એક્યાસી, ઊંચો ભાવ ચોવીસો અગિયાર. રાજગરો નીચો ભાવ બારસો એકોતેર, ઊંચો ભાવ બારસો એકોતેર. સોયાબીન નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ આઠસો છન્નું. રાયડો નીચો ભાવ નવસો એક્યાસી, ઊંચો ભાવ નવસો એક્યાસી. મેથી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ સોળસો અગિયાર. ગોગળી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. કાંગ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો એક્યાસી. વટાણા નીચો ભાવ તેરસો એકવીસ, ઊંચો ભાવ ચૌદસો એક. સફેદ ચણા નીચો ભાવ બારસો છેતાલીસ, ઊંચો ભાવ બાવીસો એકાણું. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.